નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. આજરોજ તારીખ 24/1/2025ને શુક્રવારના રોજ યોગ વર્ગ સશક્તિકરણ અભિયાન અંતર્ગત શ્રી કે.પી. વિદ્યાર્થી ભુવન, મોડાસા, જિલ્લો અરવલ્લીમાં ટ્રેનર યોગ વર્ગ ચલાવતા પટેલ રાજેશકુમાર એચના યોગ વર્ગની મુલાકાતમાં ચેરમેન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડ, યોગ સેવક શીશપાલજીએ મુલાકાત લીધી, જેની અંદર ડાયાબિટીસ, હૃદયને લગતી તકલીફ, કેન્સર જેવી ભયાનક બીમારી તેમજ વિદ્યાર્થીઓમાં હેલ્થ, હેપીનેસ અને અવેરનેસ વધે તથા યાદશક્તિ વધારવા માટે યોગ, પ્રાકૃતિક આહાર વિશે વિસ્તૃત માહિતી આપવામાં આવી. જેમાં મોડાસા શહેર ભાજપ સંગઠન પ્રમુખ શ્રી વિપુલભાઈ કડિયા, અરવલ્લી ભાજપા સંગઠન મહામંત્રી શ્રી જગદીશભાઈ ભાવસાર, ઉમા કેળવણી મંડળના મંત્રી શ્રી રમેશભાઈ ચૌધરી, પતંજલિ યોગ આચાર્ય શ્રી ઘનશ્યામભાઈ ઉપાધ્યાય, ઉમિયા મંદિર મહંત શ્રી વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીજી, ઝોન ઇન્સ્પેક્શન શ્રી ઉમંગભાઈ સુતરિયા, અરવલ્લી જિલ્લા કોઓર્ડિનેટર જયેન્દ્રભાઈ મકવાણા, અરવલ્લી જિલ્લા સોશિયલ મીડિયા કન્વીનર સુનિલભાઈ વાળંદ, ડૉક્ટર મણિભાઈ પટેલ, યોગ કોચ મીનાક્ષીબેન, મહેન્દ્રભાઈ, પ્રિયંકાબેન, સૌ યોગ ટ્રેનરો, યોગ સાધકો વગેરે મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ભવિષ્યમાં યોગ વર્ગો વધે, યોગ તેવા તેની બહુમૂલ્યવાન વાતો ચેરમેન સાહેબ શ્રી તરફથી કરવામાં આવી હતી.